જશોદા, આમ અડધી રાત્રે એકલી અહીં કેમ બેઠી છો? કુણબીના પાદરાના અંધકારમાંથી એક અવાજ આવ્યો. જશોદાએ પાછળ ફરીને આમ તેમ જોયું, પણ અંધારામાં કોઈ ચહેરો નજરે ના પડ્યો. થોડી વાર આમ તેમ ફાંફા માર્યા, પણ કોઈ દેખાયું નહીં. જશોદા થોડી ગભરાઈ કે રાતના ત્રણ વાગે કોણ સાદ કરતું હશે? જશોદા, તે મને ન ઓળખ્યો? હું અવિનાશ. આટલું સાંભળતા જ જશોદાના રૂવાટા ઊભા થઈ ગયા. જશોદાના ડરને મારે પરસેવાથી રેબઝેબ થવા માંડી. અવિનાશ શબ્દએ જાણે એના હોશ ઉડાડી દીધા. કુણબીના પાદરમાં રાત્રે ત્રણ વાગે કોઈ ચકલું એ ન ફરકે અને એ વડલા નીચે બેઠેલી જશોદાને હવે ક્યાં જવું એ સમજાતું ન હતું. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઘરેથી પતિ સાથે ઝઘડો થયો અને રાત્રે જ કહી દૂર જતા રહેવું જ્યાં કોઈ એને શોધી ન શકે એવા વિચાર સાથે જશોદા ગામના પાદરે બેઠેલી. પણ હવે એના ઘરે જઈ શકે કે ના અહીં પાદરામાં રહી શકે. અવિનાશ એ જશોદાનો બાળપણનો મિત્ર હતો, પણ આજે આ દુનિયામાં નથી એટલે જશોદા ખૂબ જ ડરી રહી હતી. જશોદા, તું ડર નહીં, હું તને નુકસાન પહોંચાડવા નથી આવ્યો. તું ઘરે પાછી ચાલી જા. તારી પરિસ્થિતિ વિશે મને જાણ છે. પતિ પત્નીમાં ઝઘડા થતા રહે, બસ તું એને આટલું મન પર ના લે. થોડીવાર પછી ફરીવાર વડલા અને વળવાયુમાંથી અવિનાશનો અવાજ ગુંજી રહ્યો. જશોદા અને અવિનાશના મૃત્યુ પછી આવો પહેલી વાર અનુભવ થયો એટલે જશોદા અવાક બનીને જ સાંભળતી રહી. થોડો વિચાર કરી અને ફરીવાર ઘરે પાછી ફરી. મિત્રો, તમને એમ થતું હશે કે જશોદા અને અવિનાશ વચ્ચે શું હશે અને અવિનાશનું મૃત્યુ કેમ થયું, સાચું ને? તો ચાલો આપણે થોડા વર્ષો પાછળ જઈએ. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. જશોદા સાત વર્ષની હતી. ધોરણ બેમાં અભ્યાસ કરી રહેલી, ખૂબ જ દેખાવડી અને નખરાળી હતી. કુણબીવાસ પટેલવાસમાં રહેતી. જશોદાના ખાસ મિત્રો ન હતા એટલે ઘરમાં અને ઘરમાં જ રમતી. થોડા સમય બાદ ત્યાં પડોશમાં એક નવું પરિવાર રહેવા આવ્યું. જ્ઞાતિએ બ્રાહ્મણ હતા, પણ ગામમાં સારો વિસ્તાર કુણબીવાસ કહેવાતો એટલે આ બ્રાહ્મણ પરિવાર એ ત્યાં જ રહેવાનો વિચાર કર્યો. જશોદાના ઘરમાં એના મમ્મી અને પપ્પા સિવાય બીજું કોઈ ન હતું, પણ આ નવા પડોશી આવવાથી એની ઉંમરના સાથી મળી ગયા. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. બ્રાહ્મણ પરિવારમાં એક દંપતી હતી અને એમના બે સંતાનો સંધ્યા અને અવિનાશ હતા. ધીરે ધીરે દિવસો પસાર થતા ગયા અને જશોદા સંધ્યા અને અવિનાશ સાથે ભળવા લાગી. ક્યારેક જશોદાની ઘરે તો ક્યારેક અવિનાશને ત્યાં ત્રિપુટી નજરે પડતી. બાળપણના સમયના આ નિખાલસ બાળકો એકબીજા સાથે ગાઢ મૈત્રીમાં જોડાઈ ગયા. ક્યારેક નાની સાયકલમાં એકબીજા સાથે સ્કૂલે જતા, તો ક્યારેક એકબીજાના ઘરની સ્વાદિષ્ટ વાનગીઓનો આનંદ ઉઠાવતા, ક્યારેક અડવા દોક, લંગડી ચોપાટ, અંધા પોપટ, નવો વેપાર, ચેસ જેવી રમતોની મજા માણતા. દિવસો પસાર થતા ગયા અને જશોદા અને અવિનાશ પણ મોટા થતા ગયા. ધોરણ બેથી માંડીને ધોરણ દસ સુધી એક જ વર્ગમાં સાથે અભ્યાસ અને નિસ્વાર્થ મૈત્રી. નિખાલસ દિલવાળા આ મિત્રોને ક્યાં ખબર હતી કે પ્રેમ શું છે?
એમણે તો બસ એકબીજા સાથે રમવું, શાળાએ જવું, વર્ગમાં સાથે બેસવું, એકબીજાના નાસ્તા મળીને ખાવા, રજાઓમાં બંનેના પરિવાર સાથે પિકનિક પર જવું, શાળાના પ્રવાસોમાં એકબીજા સાથે અવનવા સ્થળો પર જવું, બસ આ જ એમની દુનિયા હતી. અવિનાશ વધુ અભ્યાસ માટે અમદાવાદ ગયો અને જશોદા પણ ભણવામાં હોશિયાર હતી એટલે પિતાએ એને મહેસાણા શહેરની સરદાર પટેલ સ્કૂલમાં સાયન્સમાં એડમિશન અપાવ્યું. અવિનાશ પણ અમદાવાદની એ સમયની નામચીન સ્કૂલ દિવાન બલ્લુભાઈમાં સાયન્સમાં અભ્યાસ કરી રહ્યો હતો. બંને જણ ઘરથી અને એકબીજાથી દૂર હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા. કહેવાય છે કે માણસ ઘરની બહાર નીકળે તો જ કંઈક શીખે. હોસ્ટેલના મિત્રો અને બહેનપણીઓ સાથે રહી ધીરે ધીરે જશોદા અને અવિનાશ ઘણું શીખ્યા. તમે હિન્દી ફિલ્મનો એક ડાયલોગ સાંભળ્યો હશે નહીં? એક લડકા ઓર એક લડકી સિર્ફ દોસ્ત નહીં હોતે. કાચી વયે આ બંનેને પણ હોસ્ટેલમાં આવું જ કંઈક જાણવા મળ્યું. મોટા હોત તો કદાચ આ ડાયલોગને સમજી શક્યા હોત કે મૈત્રી કોઈ પણ વચ્ચે થઈ શકે અને મૈત્રીથી આગળ કોઈ સંબંધ ન બને તો પણ એક છોકરો છોકરી સાથે જીવનભર શુદ્ધ અને નિસ્વાર્થ સંબંધ નિભાવી શકે. ધીરે ધીરે સમય વીતતો ગયો અને બંનેના હૃદયમાં પ્રેમ જન્મ લીધો. બંને રજાઓમાં આવતા ત્યારે એકબીજાને મળતા, પણ પ્રેમ વિશે કે નવા જન્મેલા અહેસાસ વિશે કશું કહેતા નહીં. બંનેની આંખોમાં કંઈક અલગ જ ચમક દેખાતી. આ જ રીતે સાયન્સનો અભ્યાસ પૂર્ણ કરીને હવે કોલેજમાં એડમિશન લેવાનો સમય હતો. હજી સુધી એ અહેસાસ વિશે કોઈ પહેલ ન થઈ હતી. અવિનાશે મેથ્સ ગ્રુપ રાખ્યું હતું, તેથી એને અમદાવાદની નામચીન કોલેજ એલડી એન્જિનિયરિંગ કોલેજમાં મિકેનિકલ બ્રાન્ચમાં એડમિશન લીધું. જશોદાએ બાયોલોજી ગ્રુપ લીધું હતું એટલે એને બીજે મેડિકલ કોલેજ અમદાવાદમાં એમબીએના કોર્સ બીએસમાં એડમિશન લીધું. હોસ્ટેલો બદલાઈ, ઉંમર બદલાઈ, અભ્યાસ બદલાયો અને શહેર પણ. બંને હવે અમદાવાદમાં જ જુદી જુદી કોલેજ અને હોસ્ટેલમાં હતા. લાંબી રજાઓમાં ઘરે જતા, પણ શનિ રવિ એટલે કે વીકેન્ડમાં તો બંને અમદાવાદમાં જ મજા માણતા. ક્યારેક રિવરફ્રન્ટ તો ક્યારેક કાંકરિયા, ક્યારેક માણેક ચોક તો પછી ક્યારેક આલ્ફા વન મોલ. નાનપણથી આ મૈત્રી એના પૂરો જોશમાં પાંખો ફેલાવીને અમદાવાદમાં ઉડી રહી હતી. એક દિવસ આમ જ રવિવારે સાંજે અવિનાશે જશોદાને ફોન કરીને ડિનર કરવા માટે કહ્યું. જશોદા તો રાહ જ જોઈને બેઠી હતી કે અવિનાશ ક્યારે એની ક્રિકેટ મેચ રમીને આવે અને એને મળવા જાય. સાંજે કહ્યા મુજબ અવિનાશ જશોદાને લેવા એની હોસ્ટેલ પહોંચ્યો. આજે જશોદા કંઈક અલગ જ લાગતી હતી. ખુલ્લા સ્ટ્રેટ વાળ, બ્લેકની લેન્થ વન પીસ, કાનમાં લોંગ સિલ્વર સ્ટ્રીમવાળા ઇયરિંગ્સ, ગળામાં ડેલિકેટ પેન્ડલવાળી ચેન અને ત્રણ ઇંચની હાઇટવાળી હાઈ હીલ બ્લેક સેન્ડલ સાથે એ સાંજે એક અપ્સરા લાગી રહી હતી. અવિનાશ તો એને જોતા જ ફ્લેટ થઈ ગયો. અવિનાશની બ્લુ હોન્ડા સીબીઆર પાસે આવીને જશોદા ઊભી રહી. થોડી સમય હાય હેલો કરી બંને જમવા નીકળ્યા. આખા રસ્તે અવિનાશે પોતાના નાના બાળપણની અનેક યાદોની વાત કરી, પણ જશોદાના આજના લુક વિશે કંઈ ન કહ્યું. જશોદા પણ મનમાં અને મનમાં વિચારમાં પડી કે અવિનાશે એને સરખી રીતે જોઈ નથી કે પછી મારા લુકથી એને કંઈ ફેર ના પડ્યો. બંને રેસ્ટોરન્ટ પહોંચ્યા. એન્ટર થતાં પહેલાં અવિનાશે પોતાના પોકેટમાંથી એક બ્લેક રિબિન કાઢી અને જશોદાને કહ્યું કે તારા માટે એક સરપ્રાઈઝ છે. એટલું કહીને અવિનાશે જશોદાની આંખે પટ્ટી બાંધી. જશોદાનો હાથ પકડીને અવિનાશ એને અંદર લઈ ગયો. જશોદા મનમાં ને મનમાં ખુશ હતી કે જીવનમાં પહેલી સરપ્રાઈઝ મળી, એ પણ અવિનાશ તરફથી. અંદર જઈને હળવેથી અવિનાશે પટ્ટી ખોલી. ધીમા પ્રકાશમાં ચારેય બાજુ પાણી અને વચ્ચે વુડન પાટમાં રંગબેરંગી કેન્ડલ, ખુશ્બુદાર ફૂલો, લાઇટ પરફ્યુમ અને હાર્ટ શેપવાળા રેડ બલૂન્સથી એ પ્લસ જશોદાનું સ્વાગત કરી રહી હતી. જશોદાએ બે ઘડી આ સજાવટને જોઈ રહી. થોડી જ ક્ષણમાં બે ફોક્સ લાઇટ જશોદા અને અવિનાશ પર પડી. અવિનાશ પોતાના એક ઘૂંટણ પર બેસી હાથમાં ગુલાબ સાથે જશોદાની સામે હતો. આઈ લવ you Jashoda. આટલું સાંભળતા જ જશોદાની આંખો ભીની થઈ ગઈ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એનો બાળપણનો મિત્ર અવિનાશ પણ એને એટલો જ ચાહે છે જેટલું એ અવિનાશને મનોમન ચાહતી હતી. એને પણ અવિનાશને આઈ લવ you અભી કહીને પોતાના મનની ઈચ્છા જાહેર કરી. બંને સાયન્સના અભ્યાસથી લઈને આજ દિવસ સુધી મનમાં દબાવીને રાખેલા પ્રેમને પ્રગટ કર્યો. બંને એકબીજાને ગળે મળીને કપાળ પર કરીને કરીને આ વર્ષોથી મનમાં રહેલી પ્રેમની સરિતાને વહાવી દીધી. થોડીવાર પછી ત્યાં વેઇટર આવ્યો. સાહેબ, ખાના લગા દઉં? દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. અવિનાશે પાંચ મિનિટ પછી જમવાનું લાવવાનું કહ્યું. બંને રાઉન્ડ ટેબલ પર સામસામે ગોઠવાયા અને એકબીજાની આંખોમાં પ્રેમનો જાણે રસપાન કરી રહ્યા હોય એમ એકી ટસે જોઈ રહ્યા. દિવસો વીતતા ગયા અને બંનેની કોલેજ પણ પૂરી થવા આવી. અવિનાશ અને જશોદા ખૂબ જ ગાઢ પ્રેમમાં હતા, પણ બંનેના માતા પિતા આ વાતથી અજાણ હતા. જશોદાને છેલ્લું વર્ષ હતું એટલે પ્રેક્ટિસ માટે સોલા સિવિલમાં જતી અને અવિનાશ પણ એલએનટીમાં સિલેક્ટ થઈ ગયો હતો, એટલે એ પણ ટ્રેનિંગ માટે કંપનીએ જતો. બંને છેલ્લું વર્ષ હોવાને કારણે ખૂબ ઓછું મળી શકતા. અવિનાશ એક દિવસ ટ્રેનિંગ પૂરી કરીને ટ્રેનમાં અમદાવાદ આવી રહ્યો હતો. એના ચહેરા પર ખુશી દોડી રહી હતી. ઘણા સમય પછી જશોદાને મળવાનો મોકો હતો. વીકેન્ડ પણ હતું, એટલે શનિ રવિ સાથે જ અમદાવાદમાં વિતાવવાના વિચારો એના મગજમાં ચાલી રહ્યા હતા. ત્યાં અચાનક જ એક ઝટકો વાગ્યો અને ટ્રેન અચાનક જ પોતાના પાટા પરથી પલટી ખાઈ ગઈ. ડબ્બામાં બેસેલ ઘણા લોકોને ઈજા થઈ. ઘણા લોકોના મૃત્યુના સમાચાર ટીવી પર આવ્યા. જશોદા પોતાના પેશન્ટની તપાસ કરી પોતાના કેબિન તરફ જઈ રહી હતી, ત્યાં વેટિંગ હોલમાં લાગેલી ટીવી પર નજર પડી. થોડી વાર તો એને આસપાસ વાળાને પૂછ્યું કે ક્યાં થયું છે આ એક્સિડન્ટ? ને અચાનક ટીવી પર અવિનાશનો ચહેરો આવ્યો. એના પગ નીચેની જાણે જમીન ઘસી ગઈ. એ આ આઘાત જીરવી ન શકી ને જમીન પર લોથપોથ થઈને પડી ગઈ. પોતાનો બાળપણનો મિત્ર, પોતાનો પહેલો પ્રેમ, આવનારી જિંદગીનો સાથી, સપનાઓ બધું પળમાં ચૂર થઈ ગયું. અવિનાશ સાથે વિતાવેલ પળોની રીલ આંખો સામે ચાલવા લાગી અને જેમ ઘસાયેલી સીડી કેસેટ ચોંટી જાય એમ વચ્ચે વચ્ચે રીલ રોકાઈને સમાચારમાં આવેલ અવિનાશનો લોહિયાળ ચહેરો સામે આવી જતો. અવિનાશના માતા પિતા અને બેન સંધ્યા ખૂબ જ શોકમાં હતા. જશોદા પણ અભ્યાસ પૂરો કરીને પોતાના જ ગામમાં એક દવાખાનું ખોલીને નીરસ જીવન વિતાવી રહી હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. જશોદાના માતા પિતા એમ વિચારતા હતા કે દીકરીનો નાનપણનો મિત્ર ગુમાવ્યો એટલે આઘાતમાં છે, પણ જશોદા જાણતી હતી કે અવિનાશ એની જિંદગી હતો. વર્ષો વીતતા ગયા અને જશોદા માટે સારા ઘરના માંગા આવતા લાગ્યા. જશોદાને હવે જીવનમાં કોઈ મોહ ન હતો. જીવવા ખાતર જીવતી. માતા પિતાની ખૂબ આજીજી કરવાથી અને લગ્ન માટે એક છોકરાને હા ભરી. સંકલ્પ પટેલ નામનો એ યુવક નાયબ મામલદાર અને પોતાના જ ગામનો હતો. લગ્ન પછી જશોદા સંકલ્પને કંઈ ખાસ ધ્યાન કે પ્રેમ ભર્યો વ્યવહાર ન આપતી. એના મગજ અને મનમાં અવિનાશ જ જીવિત હતો. એ કારણે સંકલ્પ અને જશોદા વચ્ચે નાના મોટા ઝઘડા થતા. એક દિવસ સંકલ્પે જશોદાને ખૂબ સંભળાવ્યું. જશોદા સમજદાર, લાગણીશીલ અને સ્વાભિમાની સ્ત્રી હતી, એટલે રાત્રે જ ઘરેથી બહાર નીકળી ગઈ અને વડલા નીચે જઈને બેઠી. તો મિત્રો, આ હતો અવિનાશ અને જશોદા વચ્ચેનો સંબંધ. બંને મળ્યા પણ એક ન થયા. જશોદા જીવી ત્યાં સુધી એના અવિનાશને ચાહતી રહી અને અવિનાશની અસંતુષ્ટ આત્મા જ્યારે પણ જશોદા એકલી પડતી કે હારીને જીવનમાં કંઈ ઉલટું પગલું ભરવા જતી તો એને સમજાવીને પરિવાર જીવનને સારી રીતે જીવવા સલાહ આપતી. એટલે જ કોઈએ કહ્યું હશે, સાચો પ્રેમ કદી પૂરો થતો નથી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી લખી દો દોસ્તો. વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવી નવી નવી કહાની હું તમારા માટે મૂકતો રહીશ દોસ્તો. જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ.